બેટા, ટોપર્સ અને રેગ્યુલર સ્ટુડન્ટ્સની અંદર ડિફરન્સ શું છે? કેવી રીતે હંમેશા કન્સિસ્ટન્ટ રહેવાનું? હંમેશા કોઈ પણ જગ્યાએ સક્સેસફુલ થવા માટે લાઈફમાં પણ એક્સરસાઇઝ કરવી છે, કન્સિસ્ટન્ટ કરો. પ્રિપેરેશન કરવી છે, કન્સિસ્ટન્ટ કરો. કે મોટિવેશન અને ડિસિપ્લિનમાં શું ડિફરન્સ છે? Hello everyone, welcome to our most amazing platform Physics Wallah. I am Hirva, your biology faculty, અને આજે આપણે મળી રહ્યા છીએ એક ખૂબ જ જરૂરી વાત તમને શેર કરવા માટે અને એક એવી ટીપ તમને આપવા માટે કે જે તમને NEET નો સ્કોર અને તેની પ્રિપેરેશન કરવામાં હેલ્પ કરવાનું છે. How to stay consistent in NEET preparation. Most of the students ને એવું ફીલ તમે કરતા હશો કે બેટા, એક દિવસ તો બહુ મજા આવે કે ચલો આજે તો વાંચી જ લઈએ, આજ તો ભૂક્કા કાઢી દેવા છે, બરાબર? 10 કલાક વાંચી લીધું ફોર એક્ઝામ્પલ, રાઈટ? અને કોઈ દિવસ એવો પણ આવે કે જ્યારે તમે બુકને હાથ પણ ના અડાડો. એવું પણ થાય કે આજે વાંચવાનું મન નથી થતું, અથવા તો આપણે એમ થાય અંદરથી કે નહીં, પ્રિપેરેશન કરવી જોઈએ, તો બુક પકડીને બેસીએ, પણ આપણું ફોકસ ત્યાં હોતું નથી. તો આવી કન્ડિશન ને આપણે એક ચેલેન્જ તરીકે સ્વીકારીએ અને તેને સોલ્વ કરીએ તો આપણે NEET ની અંદર જબરદસ્ત માર્ક મેળવી શકીએ છીએ. તો બેટા, કેવી રીતે હંમેશા કન્સિસ્ટન્ટ રહેવાનું? ઘણી વખત આપણે બેડ ડેઝ પણ આવતા હોય છે. બેટા, ટોપર્સ અને રેગ્યુલર સ્ટુડન્ટ્સની અંદર ડિફરન્સ શું છે, તમને ખબર છે? ચલો આજે હું તમને શેર કરું. ટોપર્સ જે હોય તે હંમેશા ડિસિપ્લિન્ડ હોય છે, બરાબર? તે હંમેશા કન્સિસ્ટન્ટ મેનરની અંદર વર્ક કરતા હોય છે. સસલું અને કાચબાની વાત તમે સાંભળેલી છે. વધારે મહેનત કરી સસલું સૂઈ જાય છે અને કાચબો ધીરે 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 પણ રેસ જીતી જાય છે. તો અહીંયા છે પાવર ઓફ કન્સિસ્ટન્સી. હંમેશા કોઈ પણ જગ્યાએ સક્સેસફુલ થવા માટે લાઈફમાં પણ એક્સરસાઇઝ કરવી છે, કન્સિસ્ટન્ટ કરો. પ્રિપેરેશન કરવી છે, કન્સિસ્ટન્ટ કરો. થોડું તો થોડું પણ બ્રેક ના કરો. તો એ જે રૂલ છે કે જેની અંદર જે તમને શીખવે છે કે બેડ ડેઝની અંદર પણ મારે મારું ડેઈલીનું રૂટીન બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી નહીં કરી શકું, પણ રોજનો એક વિડીયો મારે જોવાનો છે, રોજના એ ટોપિકના 10 એમસીક્યુ સોલ્વ કરવાના છે, નોટ્સ બનાવવાની છે, તો એ તો હું કરીશ જ. કન્સિસ્ટન્ટ રહેવા માટે ડેઈલી, હું એમ નથી કહેતી કે 10 કલાક વાંચો, પણ રોજની તમે જે ડિસાઈડ કરેલી આર્સ છે તે તો તમારે કરવાની જ છે. હવે તેના માટે પ્રો ટીપ હું તમને આપીશ કે કેવી રીતે કન્સિસ્ટન્ટ આપણે રહેવું જોઈએ. પહેલા હું તમને બેઝિક વાત કરી દઉં કે મોટિવેશન અને ડિસિપ્લિનમાં શું ડિફરન્સ છે. મોટિવેશન આવશે, મારો ગ્રાફ આવી રીતના આવી ગયો, નથી કાલે હું મોટિવેટેડ, ચલો ન પ્રિપેરેશન કરી. ફરી શું, નથી મોટિવેટેડ, મોટિવેશન આવી ગયું, રાઈટ? પણ ડિસિપ્લિન શું છે? ડિસિપ્લિન તમને કન્સિસ્ટન્ટ મેનરમાં આપશે. એક નાની અમથી એક જ મિનિટની સ્ટોરી હું તમને શેર કરીશ બેટા. બે ટ્રેકિંગના ગ્રુપ હતા. એક ગ્રુપની અંદર એવું ડિસાઈડ કરેલું હતું કે આપણે ડેઈલી થોડું થોડું ટ્રેકિંગ તો કરીશું જ, અને બીજું ગ્રુપ જે હતું તેની અંદર એવું હતું કે જ્યારે વેધર સારું હોય ત્યારે ટ્રેકિંગ કરીશું, જ્યારે વેધર ખરાબ છે ત્યારે આપણે હોલ્ટ કરીશું. બંને ટ્રેકિંગના ગ્રુપ વચ્ચે હરીફાઈ હતી અને તેમણે એક જગ્યાએ પહોંચવાનું હતું. માઇનસમાં ટેમ્પરેચર હતું, એવું પણ થઈ શકે કે ડેથ પણ થઈ જાય. તો એવી કોમ્પિટિશન બંને ટ્રેકિંગના ગ્રુપ્સ વચ્ચે હતી. હવે શું થયું કે અમુક 15 દિવસ જેવો ટાઈમ હતો, તો બંને ટ્રેક ગ્રુપમાંથી એક જે ટ્રેક ગ્રુપ હતું તે ફક્ત ને ફક્ત 12 દિવસની અંદર ત્યાં પહોંચી જાય છે, જ્યારે બીજું ટ્રેક ગ્રુપની અંદર એક પણ પર્સન સર્વાઈવ પણ કરતું નથી અને એટલા ટેમ્પરેચરને કારણે મરી જાય છે. તો તેની પાછળનું રીઝન શું હતું? કયું એ ગ્રુપ હતું કે જે પહોંચી ગયું? એ ગ્રુપ કે જે ડિસિપ્લિન હતું, એ ગ્રુપ કે જેણે નક્કી કરેલું હતું કે વેધર સારું હોય કે ખરાબ, મારે આટલું કિલોમીટર ટ્રેકિંગ તો અમે કરીશું જ, બરાબર? જ્યારે બીજું ગ્રુપ કે જે સારું વેધર હોવાને કારણે એક દિવસમાં 10-12 કિલોમીટર કરતું હતું, જ્યારે બીજા દિવસમાં સાવ ટેન્ટની અંદર રહેતું હતું, તો એ મરી ગયું, કારણ કે આપણું બોડી પણ એડપ્ટ થવું જોઈએ. તો આ છે પાવર ઓફ ડિસિપ્લિન. આપણે પણ અહીંયા આ જે રેસની અંદર ઉતરેલા છીએ તેની અંદર આપણે પણ આ પાવર દેખાડવાનો છે, કન્સિસ્ટન્સી રાખવાની છે. તેના માટે અમુક પ્રો ટીપ તમને આપી દઉં બેટા, નોટ કરી લેજો. સૌથી પહેલા તો દિવસની અંદર તમારે ટાઈમ ટેબલ તમારું સેટ કરીને રાખવાનું છે. અહીંયા ટાઈમ ટેબલ સેટ હોય, આપણી એક સર્કાડિયન રિધમ ચાલે છે, આપણો એક ટાઈમ જ્યારે આપણે રીડિંગ કરવાનું હશે ત્યારે આપણું બોડી તેવા અવેકન સ્ટેજમાં રહેશે. એવું નહીં કે એક દિવસ 8 વાગે વાંચવાનું સ્ટાર્ટ કર્યું, બીજા દિવસે 10 વાગે. પ્રોપર ટાઈમ ટેબલ સેટ કરવાનું છે. બીજી વસ્તુ, ટાઈમ ટેબલ સેટ કરીને તેમાં પણ ફિક્સ રાખો કે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીનો પોર્શન કયા ટાઈમે, કયા દિવસે, કેવી રીતે વાંચવાનો છે. તો એવી રીતે આપણા બોડીને તમે એક નોટિફિકેશન આપો છો, મોબાઈલમાં કેમ નોટિફિકેશન આવે એવી રીતે. સેકન્ડ થિંગ, યસ, નોટિફિકેશન પરથી મોબાઈલ મિનિમમ યુઝ કરવાનું, મિનિમમ નોટિફિકેશન્સ આપણે ઓન રાખવાની છે, જેથી આપણું ડિસ્ટ્રેક્શન થાય નહીં. ડન. અને બીજી પણ ઘણી બધી પ્રો ટિપ્સ હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર પણ આપીશ, પણ અત્યારે બેટા કન્સિસ્ટન્સી રાખવી એ કેમ ઇમ્પોર્ટન્ટ છે એ મેં તમને કીધું છે. એક વખત બેટા બેડ ડેઝ આવે અને આપણે બુક મૂકી દઈએ, તેની બદલે 5 મિનિટ તો 5 મિનિટ હું ફોકસથી વાંચીશ, હું મારી કન્સિસ્ટન્સી પર મહેનત કરીશ. મને આજે નથી ગમતું, કંઈ વાંધો નહીં, એ તો ખરાબ દિવસ પણ આવે. તો એ 5 મિનિટ ક્યારે 50 મિનિટની અંદર કન્વર્ટ થઈ જશે ને ખબર પણ નહીં પડે, રાઈટ? આ મારો પર્સનલ અનુભવ છે, પણ હું કરીશ, I will do it. અને કમેન્ટમાં પણ મને કહેવાનું છે કે I will start. Ma'am, તમે જે કીધું છે એ હું કરીશ, હું કાચબો બનીશ પણ હું રેસ જીતીશ. અને વિચાર કરો, જો સસલું કન્સિસ્ટન્સી રાખતું હોત તો, મારા વિદ્યાર્થીઓ, તમારી પાસે બ્રેઇન તો સસલા જેવું છે, પાવર કેપેસિટી સસલા જેવી છે કે તમે એક ઝટકે ઘણું બધું વાંચી શકો છો, આગળ તૈયારી કરી શકો છો, પણ લેક કરે છે કન્સિસ્ટન્સી. તો મારા સસલાઓ, તમારે કાચબાનો ખાલી એક જ ગુણ લેવાનું છે અને એ લેવાનું છે કન્સિસ્ટન્સી. વિચાર કરો, જો સસલું કન્સિસ્ટન્ટ હોત તો એ ધીરે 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 પણ એની સ્પીડથી ડેઈલી દોડીને તો એ કેટલી રેસ જીતી ગયું હોત. તો આપણે એ કરવાનું છે. બોલો, બનશો ને મારા સસલાઓ? યસ, તો મને કમેન્ટ સેક્શનની અંદર કહેજો કે યસ મેમ, અમે તમારા સસલાઓ અને આ કન્સિસ્ટન્સીથી અમે ભણીશું and I will start it from today. Yes, I hope કે આ વીડિયો તમને ખૂબ વધારે હેલ્પફુલ થયો હશે. તો ચલો મળીએ નેક્સ્ટ ક્લાસમાં.